મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીનું ઇન્ડિયન ક્લાસિકલ વોકલ વિભાગ દ્વારા 2 દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક વોકલ વિભાગ, જેમણે સંગીત સાધના યજ્ઞ અંતર્ગત 2 દિવસીય વર્કશોપનું આયોજન કર્યું છે અને જેમાં તાલ અને લય પર વિશેષ ચર્ચા કરવામાં આવશે, વિશેષ સમજ પૂરી પાડવામાં આવશે. આ વર્કશોપ લય તાલ વિચાર વિષય પર આધારિત છે, જેમાં ભારતીય શાસ્ત્રીય સંગીતમાં લય અને તાલની ઊંડાણપૂર્વકની સમજણ આપવામાં આવશે. વર્કશોપનું સંચાલન ડોક્ટર રાજેશ કેલકર, રાકેશ દવે, ડોક્ટર મકરંદ સરપોટદાર અને ડોક્ટર ભાવિક માર્કંદ દ્વારા કરવામાં આવ્યું છે. આજે અને કાલે એમ 2 દિવસીય આ ખાસ વર્કશોપનું આયોજન કરાયું છે, જેમાં કોર્ડિનેટર જનક જસિકિયા અને કો કોર્ડિનેટર ડોક્ટર ભાવિક માકન પોતાની ફરજ અદા કરી રહ્યા છે. ભારતીય શાસ્ત્રીય સંગીતના અભ્યાસ, શોધખોળ અને સમજણને વધુ મજબૂત બનાવવા આ વર્કશોપનું આયોજન કરાયું છે.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, વિભાગ અધ્યક્ષ, ગાયન વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, Maharaja Sayajirao University of Baroda તરફથી બોલું છું. સંગીત સાધના યજ્ઞની સિરીઝ અમે શરૂ કરવા જઈ રહ્યા છે આજથી. એમાં પહેલો એપિસોડ જે છે તે લય તાલ સાધના. સંગીત એ સ્વર અને લયથી બનેલું છે. સ્વરની અલગ અલગ આકૃતિઓનો રિયાઝ કે એની સાધના ઘણી જગ્યાએ ઘણા ગુરુઓ શીખવાડતા હોય છે, પણ લયમાં જે સૂક્ષ્મ સૂક્ષ્મ તત્વ છે એને શીખવાડવાનું, એને ઉજાગર કરવાનું કામ અમે આ 2 દિવસના વર્કશોપમાં કરી રહ્યા છે, જેમાં પેરેલલ બે વર્ગોમાં લગભગ 100થી વધારે વિદ્યાર્થીઓ તાલીમ પ્રાપ્ત કરશે 2 કલાક. અને આ પહેલી સિરીઝ છે એટલે એનું નામ સા એટલે ષડજ રાખ્યું છે. એવું પછી રિષભ, ગાંધાર, મધ્યમ, પંચમ, ધૈવત, નિષાદ, સાત સ્વરો એ સવારે ડિગ્રી કોર્સ માટે અને એટલા જ સાત સ્વરો ઇવનિંગ કોર્સ માટે. એટલે એકી સાથે એક એપિસોડમાં 8 કલાક અલગ અલગ શિક્ષકો શીખવાડશે અને 8 7 8 56 એટલે 112 કલાકનું આ આખું માળખું હશે. આવું કદાચ જવલ્લે જ કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જોવા મળતું હોય છે. અલગ અલગ ભાષણો, લેક્ચર્સ વગેરે એક આસ્પેક્ટ જરૂર છે, પણ સંગીતમાં પ્રત્યક્ષ ગુરુમુખી વિદ્યાને મહત્વ બહુ જ આપવામાં આવ્યું છે. જેમ કે અત્યારે તબલા ડિપાર્ટમેન્ટમાં પણ બહુ વિખ્યાત ગુરુ પંડિત સંજુ સહાયજી આવ્યા છે, એ પણ બહુ માર્ગદર્શન આપી રહ્યા છે. વોકલ ડિપાર્ટમેન્ટમાં અમારા શિક્ષકોને પણ અમે અલગ અલગ આસ્પેક્ટ્સથી રિફ્રેશ કરીને, અપડેટ કરીને એ વિદ્યાર્થીઓને પીરસવાનું કામ આ શિબિરોના માધ્યમથી કરવા જઈ રહ્યા છે.